ઉપલેટામાં રાજપૂત સમાજ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર કેસરીયા ચંડી સાથે બાઇક તેમજ ફોર વ્હીલનો વિશાળ કાફલો જોવા મળ્યો જય ભવાની અને જય રાજપૂતાના નારાઓ સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો અને અગ્રણીઓની બહોળી સંખ્યામાં જોડાયા ક્ષત્રિય સમાજની રેલીનું શહેરભરમાં અને ગ્રામ્ય વિસ્તારોની અંદર ઠેર ઠેર સ્વાગત અને અભિવાદન કરાયું ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા રેલી પૂર્ણ કરી ઉપલેટા રાજપૂત સમાજ ખાતે ભાજપ વિરોધી શપથ લેવાયા રાજપૂત સમાજ ખાતે એકત્રિત થયેલા રાજપૂત સમાજના આગેવાનો અગ્રણીઓ દ્વારા હાય હાયહાય નારા પણ લાગ્યા અહેવાલ લીમડા સરવદી સાથે ભાવેશ ગોગિલ ઉપલેટા મારું નામ વાળા કાકુભા ગામ ચરેલિયા અમારું આયોજન આજનું એવું હતું કે ગાયત્રી આશ્રમ થી અને ગણેશ મંદિર થી ગાયત્રી આશ્રમ અને બધી જગ્યાએ અમે બધા સાથે મળી અને દરેક છત્રી સમાજના અઢાર વર્ણને સાથે લઈ અને અમે આજે આયોજન કર્યું છે કે સંકલન સમિતિ દ્વારા આયોજન કર્યું છે અને ગામો ગામ અને દરેક જગ્યાએ અમારે બેનુ દીકરીઓ અમારા ઓવરના લઈ અને ફૂલડાના હાર વધાવી અમારા જે ધર્મ રથ હતો એ ધર્મ રથને અમે આગળ વધાવતા વધાવતા અમે આજે ઉકલેતા છત્રી સમાજની પાસે આવી અને અમે પાપુનાવતી કરી અને કહ્યું છે અને દરેક જણ દરેક ભાઈઓ તથા દરેક સંકલન સમિતિના આગેવાનો આવી અને અમે જે રૂપાલા વિશે જે અમે આયોજન કર્યું છે અમે રૂપાલાને હરાવું છું હરાવશું ને હરાવશું અને અમારી આવનાર ત્રણ નીતિ એવી છે કે અમે ગમે તેમ કરી ચૂંટણીમાં એને હરાવશું અને દરેક શબ્દોને અમે કહેશું કે ભાજપ વિરુદ્ધ મત કરો ભાજપ વિરુદ્ધ મત કરો જય ભવાની જય ભવાની મારું નામ યુવરાજસિંહ ભીખુભા ચુડાસમા ઉપલેટા રાજપૂત સમાજ સંકલન સમિતિ પરસોત્તમ રૂપાલાએ નારી શક્તિ વિશે જે અશોભનીય વાણીવિલાસ કરેલ છે તેના કારણે સમગ્ર રાજપૂત સમાજમાં રોષ છે આજે ઉપલેટા તાલુકાના તમામ રાજપૂત ભાઈઓ ડાંગ ગામેથી એકઠા થઈને શ્રી સિદ્ધિ વિનાયક ગણેશજીના આશીર્વાદ લઈને ધર્મરથનું ચરણોમાં વંદન કરીને પોલકી ગામેથી ઉપલેટા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયા ત્યારે જુદા જુદા સમાજના લોકોએ ધર્મરથનું આવકાર્યું આવકાર્યું સ્વાગત કર્યું અને સમર્થન આપ્યું અને અંતમાં ઉપલેટા રાજપૂત સમાજ ખાતે ધર્મરથનું પૂર્ણાહુતી કરી અમારી એકતા અને ધૈર્ય શક્તિનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરેલ રેલીમાં આશરે હજારથી વધારે માણસોએ સમર્થન આપી અમારી એકતા દર્શાવી છે શપથ ભાજપ વિરુદ્ધ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનું આગામી રણનીતિ એ જ છે કે ગમે પરિસ્થિતિમાં ભાજપને આ વખતે હરાવી પાડવાનો અમારી રાહની ટીચર આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનો ના ભૂલશો. ધન્યવાદ.